બનાસકાંઠાથી ગૌતમભાઈ પટેલ, કૌંસમાં ચૌધરી, ભાઈનો ફોન આવ્યો અને આપણો કોઈ વિડીયોની અંદર એણે વાત હું કરતો તો એ સાંભળી હશે કે અમારા દલિતોના છોકરાઓ બીજી કાસ્ટની છોકરીઓ સાથે લગ્ન કરે, બ્રાહ્મણો સાથે, પટેલો સાથે. હવે એ વાતને લઈને ભાઈ આપણને ફોન કર્યો હતો અને આપણે એને કીધું કે ભાઈ 18 વર્ષ પછી વ્યક્તિ સ્વતંત્ર હોય, એને સારું લાગે એ પ્રમાણે એ જીવન જીવે, એને યોગ્ય લાગે એ જાતિના છોકરા સાથે એ લગ્ન કરી શકે. તો એ ભાઈનું એવું કહેવાનું થાય છે કે એ બધું ચોપડીમાં સારું લાગે, પણ એને પૂછતા એ પોતે તો ઓબીસીમાં આવે છે અને આપણે જ્યારે એને એ કીધું કે તમે ઓબીસી અનામત શા માટે લ્યો છો, તો એ કેમ નથી કહેતા કે ચોપડીમાં આવે? તો ભાઈને થોડીક ઓલી સુરતી ઝીણી મરચી લાગી. રેકોર્ડિંગ મૂકું છું, શાંતિથી સાંભળો. અને એને મેં કીધું છે કે હું મૂકું છું અને એને હાય પાડી છે, એટલે એને કાયદાનું ભાન કરાવો. ભાઈ પોતે બહાર ભણેલા છે, પણ મને એવું લાગે નિશાળની બહાર ભણેલા છે. સાંભળો અને જવાબ તો લેજો એની પાસેથી. હાલો હેલો,
વસંતભાઈ.
હાજી, કોણ,
વસંતભાઈ, ગૌતમ પટેલ વાત કરું છું.
ક્યાંથી બોલો?
દાંતીવાડાથી, બનાસકાંઠા.
બોલો.
મિત્ર, તમે આ વાત કરી છે કોલ, મને કોઈ ઇસ્યુ નથી કોલ રેકોર્ડિંગમાં, હું કોઈ વિરોધી બી નથી, પણ આ એક વાત કહું છું કે તમે વાત કરી છે કે દલિત સમાજ ચૌધરી, પટેલ, બ્રાહ્મણ એમની સાથે લગ્ન કરે છે, બરાબર? હેલો.
હા હા
હેલો.
હા, બોલો, સાંભળું છું.
કોલ રેકોર્ડિંગમાં તમે બોલ્યા છો કે અમા દલિત સમાજના છોકરા
હા,
લગ્ન કરે છે, બરાબર?
કરે છે.
હા,
હા, કરે છે.
કઈ જગ્યાએ કરે છે?
તે શરૂઆતથી કહું?
શું કહો છો?
શરૂઆતથી કહું?
હેલો.
હા,
શું કહો છો?
શરૂઆતથી કહું, શરૂઆતથી.
તમારો અવાજ કપાય છે.
મારો અવાજ કપાય છે? હું એમ કહું છું, શરૂઆતથી કહું તમને.
હા હા હા, બોલો. હા હા, બોલો બોલો.
હા, તો સૌથી પેલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બ્રાહ્મણની દીકરી સાથે લગ્ન કર્યા, ખબર છે?
અવાજ કપાય છે. હેલો.
હાલો,
હા હા, બોલો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બ્રાહ્મણની દીકરી સાથે લગ્ન કર્યા, એ ખબર છે?
અરે ભાઈ, જે થયું એ થયું, એ વાત છોડો તમે.
થયું નહીં, હજી છે, હજી હજી મેં શરૂઆત કરી છે.
હેલો. કઈ બાજુ થાય છે એમ કહો ને.
એ જ કહું છું, એને કર્યા, એના છોકરાઓના છોકરા છે ને એના ઘરે અત્યારે બ્રાહ્મણની દીકરીઓ છે. વામન મેશ્રામના ઘરે બ્રાહ્મણની દીકરી છે.
હા,
અમારા ઘરે બે ત્રણ મિત્રો છે, એના ઘરે બ્રાહ્મણની દીકરી છે.
પટેલની વાત કરી છે તમે?
તો એની છે.
ક્યાં છે બતાવો.
હા, તો એ હું તમને બતાવીશ. હા, એ બરી હે?
ક્યારે બતાવશો? હેલો, ક્યારે બતાવશો?
ક્યારે એટલે? ત્યાં સુરતમાં જ મારો એક મિત્ર છે, હમણાં નંબર આપું છું, નંબર આપો ને, ફોન કરીને પૂછ લેજે કે તારા ઘરમાં કોણ છોકરી છે.
મિત્ર, તમારા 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 વિડીયો બરાબર છે જે છે, આપણે કોઈ વિરોધી નથી તમારા સમાજના, કોઈની સમાજના.
હા હા હા.
પણ આ ખોટું પડે ભાઈ. આ શું કે કોકની સમાજ
ખોટું કાંઈ નથી પડતું ભાઈ, તમે બધા સંવિધાનિકની વિરુદ્ધ હાલવા વાળા છો. અને 18 વર્ષના છોકરો છોકરી થઈ જાય ને એટલે એ સ્વતંત્ર જાય અને કઈ કાસ્ટમાં કેના છોકરા લગ્ન કરવાની એની રીતે નક્કી કરી લે.
કોઈ. હા, અમે બેસાડતા બી નથી અમારા ઘરે તમારા દલિત સમાજના છોકરાઓ ગમે તે હોય.
બે અડતા નથી, એ જ તમને તકલીફ છે ને, કેમ કે તમે બધા સંવિધાનિક વિરુદ્ધ છો, તમને બધાને મગજમાં મનુસ્મૃતિ કરી ગઈ છે.
હા, ના ના ના, કોઈ વિરોધ, ના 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 ના, કોઈ વિરોધી નથી, ભાઈ જેવા જ માનીએ છીએ, પણ જે છે એ છે બરાબર.
હા.
પરંપરા જે ચાલતી આવે છે, બાકી કોઈ વિરોધી નથી તમારા. અને કોઈ તમારા વિડીયોમાં કોઈ આપણે કદી વિરોધ બી નથી કર્યો તમારા સમાજનો, કોઈ સમાજનો.
હમ.
આ તો ખાલી તમારો એક આ સાંભળ્યું એટલે કોલ કર્યો.
હા, પણ જે છે એવું કહું છું કે 18 વર્ષ પછી છોકરો છોકરી સ્વતંત્ર થાય ને એટલે હારા લાગે ને એ કાસ્ટમાં લગ્ન કરે.
નથી નથી મિત્ર. હમ. કોઈ સ્વતંત્ર ના થાય, કોઈ સ્વતંત્ર ના થાય ભાઈ. એ તમારી તમારી વહેમો છે બધી.
હા. તમે કેટલું ભણ્યા છો ભાઈ?
કોણ?
તમે
તમે ભલે ભણેલા હશો, ગ્રેજ્યુએટ હશો, હું હું બાર બાર.
તમે કેટલું ભણ્યા છો? 12 ભણ્યા છો ને?
હમ હમ હમ.
હા, મંદિરમાં ભણ્યા કે સ્કૂલમાં ભણ્યા?
સ્કૂલમાં.
તો તમને ખબર નહીં હોય કે 18 વર્ષ પછી વ્યક્તિ સ્વતંત્ર હોય.
શું? હા, સ્વતંત્ર હોય એટલે ગમે ઈચ્છા પ્રમાણે કામ કરે એમ.
હા, તો ઈચ્છા પ્રમાણે જ કરે ને, એની જીવન જીવવાની એને ઈચ્છા પડે એ પ્રમાણે જીવે.
એ પુસ્તકમાં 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 સારું લાગે ભાઈ.
અરે એ વ્યક્તિગત એ સારું લાગે, પુસ્તકમાં નહીં લખેલું છે ને એ સાચું જ લખેલું છે અને એવું થાય છે.
હા, વ્યક્તિગત વ્યક્તિગત સમાજને ઉશ્કેરવાના ધંધા કરો છો મારા ભાઈ.
હા, એ તો તમે કેટલા ખારા કરો છો એ અમને ખબર જ છે.
હા હા, એ તો આ જોયું એટલે ખબર પડી.
ના ના, કાંઈ વાંધો નહીં, તો હવે તમે, હું આ મૂકીશ તમારો વિડીયો કે ભાઈ બરાબર.
હમ. હા, મૂકજો, મૂકવાનો કઈ વાંધો નથી, મૂકજો, મૂકવાનો કઈ વાંધો નથી.
હા હા
ગમે તે મૂકો, હું કોઈ તમને કોઈ તમારા કોઈ સમાજને વિરોધ વિરોધ કર્યા નથી.
હા, એટલે તમે એવું કહો છો કે સમાજને તો તમે છે ને, તમે સંવિધાનની વિરુદ્ધ ચાલો છો.
હા, તમે
તમે એમ કહો છો કે પુસ્તકમાં જ સારું લાગે, એ પુસ્તક નથી, એ સંવિધાન છે ને, એનાથી આખો દેશ ચાલે છે.
હા, એટલે હેલો હેલો હેલો, એટલે કોઈ ચૌધરી સમાજ, ઠાકોર સમાજ, રાજપૂત સમાજ એ તમારા દલિતો સાથે એમના લગ્ન થઈ શકે એમ ને?
હમ. હા બોલો. હા, કેમ ન થાય?
હા, ઘેર રહો મારા ભાઈ, ઘેરે રહો.
તો હું મારા ઘરે જ છું.
હા,
બરાબર, એટલે આપણે ખોટી હું આપણે ખોટી હવાઓ કરવી જ નહીં ભાઈ.
વાતો નીકળી પડ્યા છો ભાઈ, ખોટા હાલી નીકળ્યા છો તમે યાર. હા
જે સંવિધાન પ્રમાણે કાયદાકીય જે હાલતું હોય ને એ જ હાલે.
હા, તમે કોકને મરાઈ નાખજો.
અને 18 વર્ષ પછી દીકરો દીકરી સ્વતંત્ર છે, એ ફાવે એ કરે.
કઈ સંત ના થાય, ફાવે એમ ના થાય, એમ અડવા બી નથી દેતા અમારા. વાત કરો છો.
હા, તો હવે ફોન સ્વિચ ઓફ ન થાય એનું ધ્યાન રાખજો, કેમ કે લોકો પૂછશે હું કામ ન ચડવા દેતા.
ના થાય મારા ભાઈ. હા, પૂછજો એ તો મને આવડે બધું. હો, કરો.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
હા હા હા,
કાયદાનો સહારો ન લેતા, કેમ કે તમને ચોપડીઓ લાગે છે, કાયદો નથી.
કોઈ કાયદાના સહારા નથી, કાયદાની વાત જ નથી ને આમાં.
બરાબર.
આ સમાજ લેવલની વાત છે, આ સમાજ લેવલની વાત છે ભાઈ.
કાયદો શું છે ને તમને સમાજ શીખવાડશે. હા, સમાજ લેવલની વાત નથી, સ્વતંત્રતાની વાત છે.
હા હા. તમે તો વાત કેવી કરો છો કે અમારા દલિત સમાજ સાથે કોઈ ચૌધરી, રાજપૂતની, ઠાકોર સમાજની દીકરીઓ પરણાવી શકો.
વાત સ્વતંત્રતાની છે.
વાત કેવી કરો છો ભાઈ?
હમ. થાય જ,
માન મર્યાદા મોભો હોય કંઈક.
થાય જ, બધું થાય ભાઈ. સ્વતંત્ર છે આ દેશ, આ દેશના નાગરિકો સ્વતંત્ર છે.
કઈ ના થાય ભાઈ.
18 વર્ષ પછી લોકો સ્વતંત્ર થાય છે અને એની જીવ કેની સાથે જીવવું ને ઈ નક્કી કરી અને લગ્ન કરે.
મા બાપની આબરૂ પેલું એ મારા ભાઈ.
હમ.
આબરૂ આબરૂ જે છે ને એ આબરૂનું છે.
હા, સાચી વાત છે.
હમ. બીજું કઈ નહીં મારા ભાઈ, બાકી કોઈ વિરોધ નથી તમારી સમાજનો.
એટલે આજે જે લોકો આ બીજી કાસ્ટમાં છોકરા છોકરીઓ મેરેજ કરે છે મા બાપની વિરુદ્ધમાં, તો પછી મા બાપ દવા પી જાય છે?
હમ. હમ. કોણ શું શું રહે છે સમાજમાં?
છોકરા છોકરીઓ મા બાપ દવા પી જાય, ગુજરી જાય છે કે અમારી આબરૂ વહી ગઈ એમ?
શું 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 સમાજમાં મારે શું જે હોય એમની શું રહે છે? મા બાપ ચાર માણસો પછી ઊંચું તાકીને એનો બાપ વાત ના કરી શકે કોઈને.
તો જીવેશ કેમ?
હા, એટલે મરી જાય કોઈ? નફટ છોકરા છોકરી પાકે મરી ના જો મારા ભાઈ.
હા, તો પણ આબરૂ જાય તો માણસ મરી જ જવો જોઈએ.
હા, બાકી આપણે કોઈ નકર કાલ્પનિક નથી મારા ભાઈ, હું કોઈ તમારા, હા.
આવી બધી તમારી કાલ્પનિક વાતો તમારી સુધી રાખો. આ લોકોને આ તમારી જેવા ભણેલા ગણેલા અબુદ્ધ લોકો રહ્યા ને, એને જ આ દેશની પત્તર ઠોકી છે.
હમ. તમારા જે ભાઈ ઠોકી છે ભાઈ.
હમ.
આ ખોટા કોલ રેકોર્ડિંગ અપલોડ કરી કરીને ઉશ્કેરવાના ધંધા છે બધા.
હમ. હા.
બાકી જે શોભતું એમ શોભે, બાકી કોઈ તમારા સમાજનો વિરોધ નથી, પણ આ તમે આ શબ્દ બોલ્યા એના માટે કોલ કરવો પડ્યો ખાલી મારે.
હા, એટલે તમે એમ કહો છો કે અમે તમારી સમાજને બાજુમાં બેહવા ન દઈએ, એકવાર ટ્રાય તો કરી લ્યો.
હા. હા. બાકી તમે જેવું વરઘોડાની વાત હતી ને કે વરઘોડા નથી કાઢવા દેતા, ભલે ને મારા ભાઈ જાને ઘોડીઓ ઉપર આખો દિવસ દલિત સમાજ ફરે ને આમ નથી કરતા વિરોધ, નથી કરતા વિરોધ તમારા દલિત નથી કરવો, નથી કરવો નથી મારા ભાઈ, અમારે કરવો જ નથી ને એવો વિરોધ.
એ તો ઘોડીઓ ઉપર તો અમે ચડીએ જ. ન કરાય નહીં, અને કરે જેને જેને કર્યો છે જો અત્યારે જેલની હવા ખાય છે. કરાય નહીં ને ભાઈ.
આ તો તમે એક શબ્દ બોલ્યા એના માટે કોલ કર્યો, બાકી હા.
શબ્દ કાંઈ ખોટું નથી બોલ્યો છો. મેં ઈ જ કીધું કે સ્વતંત્ર છે ને, સ્વતંત્રતા પ્રમાણે એને સારું લાગે ત્યાં જીવે અને સારું લાગે ત્યાં પવણે.
બાકી જીબ્બાની, હા, સારું લાગે જીવ ના, હા વાત સાચી, સારું લાગે જીવી ખરા, જેને જેમ જીવવું એમ કરે.
બરાબર, સારું લાગે ને ત્યાં પવણે.
ના પણ મારા ભાઈ એ ખોટી ખોટી ખોટો શબ્દ છે તમારો.
પવણે. હા? તો આપણે આપણા ઘરે હાસવીને રાખવા, બીજાને વાય ન દોડવું.
બીજી વાહને ખોટા સમાજને ઉશ્કેરાવો છો ને ખોટું.
ખોટો સમાજ ઉશ્કેરવાની ક્યાંય વાત જ નથી.
ના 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 મારા ભાઈ.
બરાબર. અને તમે કેવો કઈ કાસ્ટમાં આવો?
કો ખારો. કોણ?
પાટીદાર?
ચૌધરી.
ચૌધરી એટલે?
ચૌધરી એટલે પટેલ ચૌધરી.
એટલે આવો ઓબીસી માં ને?
આંજણા. હા.
હે, તો 340 કલમ પ્રમાણે ઓબીસી માંથી અનામત હું કામ લઈશ ઘરે બેવાની?
હમ. અનામત શેની? શેની અનામત?
હે, ઓબીસી અનામત નથી લેતા તમે?
શેની અનામત? અનામત પણ એ ક્યાં તમારે કહેવાનું આવે છે ભાઈ?
કાં તો ઈ ત્યારે કાંઈ ત્યારે ચોપડી નથી આવતી? ત્યારે તે બધી ચોપડીમાં લખેલું કેમ નથી ગણતા?
તમને કીધું તું કે તમે આવો અનામત લડવા? તમને કીધું આવો અનામત લડવા મારી જોડે?
હે, એમ નહીં, જ્યારે આ વાત સ્વતંત્રતાની વાત થાય ત્યારે તમે એમ કહો છો કે એ ચોપડીમાં લખેલું જ સારું લાગે.
તમને કીધું તું કે આવો આંદોલન કરવા? મારા ભાઈ આબરૂની વાત છે, આબરૂ.
તો ભાઈ આ તો 340 પ્રમાણે તમારે અનામત લેવી છે, ઓબીસી અનામત, ત્યારે એમ કહેતા હોય કે ભાઈ ચોપડીમાં સારું લાગે, આપણે અનામત નથી જોતી.
મારા ભાઈ આબરૂની વાત કરું છું હું, ઘરના આબરૂની.
હે, તો ભાઈ જે થાય એ હાલે છે ને, હાલવા દો.
તમારો ભાઈ તમારા વિચાર આખા અલગ છે બધા સમાજ વિરુદ્ધ.
બરાબર.
ચાલો મૂકું ફોન.
હા, તે હા, એ મારા વિચારો કેવા છે મને ખબર છે. તો એમાં તમારે મને સર્ટિફિકેટ દેવાની જરૂર નથી.
હા, એ આપવું પણ નથી, તમે લેવા આપો તો બી ના આવું.
હ, બરાબર.
અને તમે તો આખી વાત જ કે ટાઈપની કરી છે ભાઈ મારા ભાઈ.
હા, એટલે આપણે આપણા ઘરનું ધ્યાન રાખવું ભાઈ, કે આપણા દીકરા દીકરીઓ કે બીજા કોઈની છોકરી ન લઈ આવે, કે આ કોઈને ઘરે ન વયા જાય.
એ તો રાખીએ જ છે ભાઈ. હમ.
બરાબર. એ બીજા સમાજ, આખા સમાજનો ટેકો લઈને ન ભરવો.
તમારે વહી ગઈ તું કોઈ?
હું મારી તો ગઈ છે ને એમ લઈ આવ્યા છે ભાઈ.
તમારે ગઈ કોઈ બીજા સમાજમાં?
હવે અમારી તો ગઈ છે ને એમ લઈ આવ્યા હોત ને જી.
શું કહો? એમ ધંધો છે.
હા, કેમ કે અમે તમારી જેવા નથી, હલકા વિચારો વાળા કે એકાબીજા જાતિઓથી દૂર રહેવા વાળા.
હમ.
જાતિ જાતિ નથી ભાઈ, શોભતો શોભે બધું.
હં,
હા હા, તમે કરો ભાઈ, પણ હવે આ વિડીયો ના મૂકતા ભલા થઈ.
આ પેલો જ મુકાશે.
હમ.
અત્યારે તમે જે વાત કરી ને તો મુકાશે જ.
મૂકી દો, વાંધો નહીં એનો કઈ.
હા,
હા, મૂકી દો. આપણે ક્યાં કોઈ સમાજના વિરુદ્ધ, તમારા સમાજના વિરુદ્ધ કર્યા મૂકશે શું થયું?
ના ના, કાંઈ વાંધો નહીં. જે પછી જવાબ દીધા રાખજો ભાઈ.
હા. હા ભાઈ, હા ભાઈ, હા હા, મૂકું.
હા, ઓકે.